હું છું પ્રફુલ રાવલને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ @prafulvlog. અહીંયા જે લીલી હળદરનું શાક છે તેના સ્પેશિયાલિસ્ટ દિનેશભાઈ ચૌધરી અહીંયા આપણી સામે છે. એ ટાઈપનું શાક બનાવે છે સાહેબ, તમે આંગળા ચાટતા રહી જાઓ અને આના સ્પેશિયાલિસ્ટ છે. જો તમે પણ આવી લીલી હળદરનો સ્વાદ માણવા માંગતા હોય તો દિનેશભાઈનો સંપર્ક કરો. એમનો મોબાઈલ હું ડિસ્ક્રિપ્શનમાં અહીંયા તમને આપી દઉં છું, જરૂરથી કોન્ટેક્ટ કરજો. બહુ મસ્ત બનાવે છે અને એકદમ મજેદાર છે. અને અત્યારે જે માહોલ બન્યો છે, તમને આગળ વિડીયો જોવાની બહુ જ મજા આવશે. બરાબર, તો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ.
લીલી હળદરને છેણી નાખીએ. આ 1.5 કિલો હળદર, બરાબર, 1.5 કિલો લસણ, કિલો ડુંગળી, 500 ટામેટા, 200 ગ્રામ મરચો, બરાબર.
ઓકે,
આ 15 જણનું હ, 15 માણસોનું જમવાનું હ.
બરાબર. અચ્છા, અને લીલી હળદરની અંદર આટલી વસ્તુની જરૂર પડતી હોય છે.
હા, અને સાથે દહીં હ.
હમ હમ એ દહીં,
દહીં આવે 1.5 કિલો દહીં આવે, પાછળથી નાખવાની છેલ્લે.
અચ્છા, એ દહીં પાછળથી આપણે. ઓકે
કોથમીર બે રહ્યું ને એ છેલ્લે નાખવાનું એમ, એના ઉપર બનાવ્યા પછી.
Okay okay.
આમાં હળદરને પહેલાં શેકી નાખવાની એમ.
અચ્છા,
1.5 કિલો ઘી હોય તો 1.5 કિલો હળદર જુઓ.
હમ અચ્છા, એનો ભારોભાર બરાબર છે.
હા, એનો બરોબર. એને દહીં અને લસણ આ તેને એના સમતલમાં જુઓ એમ.
ઓકે, અને ઘીને પહેલા થોડું ઉકાળવું પડતું હોય છે.
પહેલાં ગરમ કરીને એને આમ હળદરને શેકી નાખવાની. આને શું ગરમ કરીને શેકાય ને ત્યાં સુધી એને ચોંટવા નહીં દેવાનું નીચે કઢાઈમાં, ત્યાં સુધી એને પેલું કરી જવાનું.
અચ્છા, ઓકે. કેટલો સમય લાગતો હોય છે દિનેશભાઈ અંદાજે?
લગભગ કલાક જેવું થાય. હળદર શેકાઈ જઈ, હવે આને ઘી છૂટું પાડવાનું, અલગ કરવાનું આમાંથી. અને પછી હળદર અલગ કરી એમાં બીજું બધું વઘારી નાખવાનું એમ.
હમ ઓકે.
લસણ ડુંગળી જે રહ્યું ને એ થોડું તેલ લેવાનું 50 ગ્રામ જેવું, અને એમાં ઘીમાં બેમાં વઘારી દેવાનું એમ.
અચ્છા અચ્છા,
આ ઘી આપણે અલગ કરીએ હળદરમાંથી, પછી એને ચૂલા ઉપર રાખીને એને તેલ બે મિક્સ કરીને વઘારી દેવાનું એમ તેલમાં.
ઓકે, બરાબર.
મરચાં વટાણા બે મિક્સ કરે આપણે, કઠણ કઠણ પહેલાં શેકી નાખવાનું એનું.
મિક્સ કરી દીધા. ઓકે,
હવે આને ચડવી દેવાનું લસણને.
કરી રહ્યા છે. ઓકે, બરાબર.
હવે આદુ લાવો, આદુ છે, સૂકું મરચું,
હવે બધે મસાલાનો વઘાર જે છે એ હવે કરી રહ્યા છે દિનેશભાઈ.
પેલું મીઠું લાવજો. આપણે જે પ્રમાણે ટેસ્ટ માટે જોતું હોય એટલું નાખવાનું એમ.
બરાબર છે, ઓકે.
જમવામાં છાશનો રોટલો બાજરીનો અને સાથે ગોળ.
બરાબર છે. સાથે ગોળ.
હા, ગોળ હોય, જલેબી હોય તો એ ચાલે એમ.
વાહ. અચ્છા અચ્છા,
હા, પેલું 1.5 કિલો ઘી જુઓ, 1.5 કિલો લસણ, 1.5 કિલો હળદર, 500 ગ્રામ ટામેટાં, 500 ગ્રામ ડુંગળી, 50 ગ્રામ આદુ, પછી કોથમીર 100 ગ્રામ જેવી અને 1.5 કિલો દહીં જુઓ, પછી 500 ગ્રામ વટાણા.
બરાબર છે. વટાણા. અચ્છા, આ બધું મિક્સ કરો ત્યારે આપણી સબ્જી તૈયાર થતી હોય.
તૈયાર થઈ જાય.
એક શિયાળો તમે ખાઓ એટલે આખું વરસ તમારે શરીરમાં.
તમે મેથી કે ગુંદ નાખો તો બી ચાલે એમ.
અચ્છા,
આ રે બંધન જ છે એમ. શિયાળામાં 4થી 5 વખત ખાઈ લો એટલે બંધન થઈ જાય તમારું એમ.
બરાબર
હવે આ ડુંગળી પાણી છોડશે એમ, એટલે માવો થાય થોડો.
બરાબર. હમ હમ
પછી આપણે હળદર નાખવાની, જે શેકેલી હળદર જે નાખીને આપણે બાજુમાં એની અંદર નાખી દેવાની.
બરાબર. અચ્છા, છેલ્લે હળદર આવે. હા, ઘીમાંથી જે બહાર કાઢી એ હળદર.
હા, એને તપાડી દેવાની ખાલી.
બરાબર છે, ઓકે. ચૂલા ઉપર કોઈ પણ વસ્તુ બનતી હોય ને એનો સ્વાદ જ અનોખો હોય છે. એવી રીતે અત્યારે લીલી હળદર બની રહી છે ને એનો ટેસ્ટ જ કંઈક અલગ હશે. અને અત્યારે જે ઠંડી લાગી રહી છે સાહેબ, બહુ મજા આવી રહી છે.
હવે હળદરને ખાલી ગરમ કરી નાખવાની આમાં.
બરાબર. હવે કલર પકડાશે. શું કેવું દિનેશભાઈ?
હા
હવે આપણે ટામેટા દિનેશભાઈ નાખી દઉં ને?
હા
સરસ. હવે ટામેટા જે મિક્સ કર્યા છે એનાથી આખી રેસીપીનો કલર અને બધું જ ચેન્જ થઈ જશે.
હા, ચેન્જ થઈ જશે આખો. હા, ટામેટાના લીધે સ્વાદમાં બધામાં ફેર પડી જશે.
બરાબર. અચ્છા, હવે હજી છેલ્લે આપણે દહીં બાકી રહેશે ને દિનેશભાઈ?
હા, દહીં ને છેલ્લે કોથમીર.
અચ્છા, દહીં અને કોથમીર.
હવે દહીં નાખીને ખાલી 10-15 મિનિટ તપાડી દેવાનું એને,
બરાબર. એટલે આપણી રેસીપી તૈયાર.
તૈયાર.
સરસ.
પંકજભાઈ, આપણે તૈયાર થઈ ગઈ છે આપણી recipe?
No, the process is going on actually. We need to wait for some more time.
Okay, રોટલા આપણા તૈયાર છે પંકજભાઈ. ફક્ત તમે એમ કહો કે આ રેડી થઈ ગયું છે એટલે પછી આપણે સર્વ કરવાનું ચાલુ કરી દઈએ.
Absolutely, absolutely. કોઈ બી સારી પ્રોડક્ટ બનાવતા હોઈએ તો થોડીક ધીરજ બી રાખવી પડે. આ સિમ્પલ વેજીટેબલ તો છે નહીં, કારણ કે આની અંદર જે ઇન્ગ્રીડિયન્ટ છે એ બધા લાઈક ઘી છે ફોર એક્ઝામ્પલ, બહુ સારી એવી ક્વોન્ટિટીમાં ઘી નાખેલું છે, તો એને પચાવવા માટે એને થોડું ગરમ કરવું વધારે જરૂરી છે.
બરાબર છે. હમ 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 કયા ગામમાં આવ્યા છો તમે?
ખરવડા.
પંકજભાઈ સાહેબ, કેવું લાગે છે અહીંનું વાતાવરણ તો બોલો.
વાતાવરણ તો બેઝિકલી હું પોતે ગામડાનો જ છું, એટલે વાતાવરણથી બિલકુલ વાકેફ છું અને ફરીથી એ ગામડાનું વાતાવરણને એન્જોય કરવા માટે એક ઉડતી મુલાકાત લીધેલી છે. દિનેશભાઈ મિત્ર છે અમારા, દિનેશભાઈ ચૌધરી, એમને આજે હળદરનો પ્રોગ્રામ રાખ્યો છે અને
હા હા.
is North Gujarat is known for such kind of programs, especially in the winter season, like tuve thotha, haldi, dungari and all those products. So today we are going to become witness for the program of haldi, and let's see how the program will be. I'm expecting the good quality of product since it is homemade product, and the person who is handling everything is quite known to the
And it's a village special product.
not village actually, North Gujarat is known for such products.
Okay,
So we are gonna enjoy it.
thank you.
Thank you so much.
Leena, જો આદુ ચેવડું મોટું આવ્યું.
તાર માટે
દીનાનું મન રાખશે કે એમના ગામમાં જમે ખરો ને.
ખાવા દો, ઉપર આમ રોંડે બેઠા બધા.
ધીરેનભાઈ, કેવો લાગ્યો આમ?
બહુ જોરદાર, બહુ મજા આવી.
મજા આવી ગઈ ને?
બહુ બહુ મજા આવી, બહુ ટેસ્ટી હતું.
એના વિશે પંકજભાઈ, તમારે શું કહેવું છે ધીરેનભાઈ વિશે?
ધીરેનભાઈ સચિન તેંડુલકર, ઓપનર એન્ડ સુધી રમત રમશે હજી તો.